જય માતાજી મિત્રો, જય મુરલીધર, જય દ્વારિકાધીશ. જો હું આજે આવ્યો છું રૂપેશભાઈની દુકાને, જય મુરલીધર શોપમાં.
સેમસંગમાં ઢાંકણું નાખ્યું.
જો આજે એને આવ્યો છું મુરલીધર શોપમાં, તમે જોઈ શકો છો
કોના આગળ લીધો?
આઈ રહ્યું તો યાર, શું નામ
હાલે અનેક અલગ અલગ આઇટમની વસ્તુઓ
આ વન પ્લસ છે.
પણ ડુપ્લિકેટ છે, ઓરિજિનલ નથી એમ કહું.
છે તેમની પાસે.
એવું હે?
મોબાઈલ ચાર્જર, વાઉચર્સ,
એ તને ભાઈ મને ખબર નથી, એમાં એટલે તો કહું છું.
Not not ten
કયો મોડલ છે?
earphones વગેરેની વસ્તુઓ તેઓને મળશે.
આવે જ નહીં, not two નીકળી ટેન કે આવ્યો?
તમે જોઈ શકો છો રૂપેશભાઈ છે તેઓને.
ચાઇના છે.
સાચું કહેજો ને.
મને અમે કહી રહ્યા, અમારે મોડલ નથી કરે.
રૂપેશભાઈ, જય મુરલીધર.
ના ના, એન હે હે એન ટેન હે.
જય મુરલીધર.
આમાં યુટ્યુબમાં જોતો, આમાં
ના ના, રૂપેશભાઈ,
ગૂગલમાં જોતો ભાઈ.
જો કે આપણે તેઓની શોપમાં આવ્યા
હે હે
એમ નહીં, ગૂગલમાં જોતો.
છીએ,
આ ભાઈ
એન ટેન નીકળ્યો.
તમે જોઈ શકો છો તેમની પાસે એસેસરીઝ, મોબાઈલ ને તેઓ અનેક વસ્તુઓ છે, વાઉચર્સ, તેઓ
હમણાં ખબર પડી જશે છે કે નહીં. ને કે હમણાં એના મોઢા ઉપર ઘા કર્યો માઇક લાગ પાછો લે લે લે, કેમ નહીં
કવર્સ માટે પણ.
દેખાડું
નથી આવતો? હું
આની આ ડિસ્પ્લે આ વધારે આવે જ નહીં. આ જો ને, આ અહીંયા આવે કે આવડી બધી ના આવે, આમ ફૂલ આવે સ્ક્રીન.
જો કે અનેક ટાઈપના તેઓની પાસે કલર છે રંગબેરંગી અનેક ટાઈપના, તમે જોઈ શકો છો મિત્રો.
આ વન પ્લસમાં આખી આખી ફૂલ સ્ક્રીન આવે.
કોના આગળ લીધો?
ત્યાં દુકાનનું નામ કરો. એ અહીંયાથી જ આ આ જ રસ્તામાં આવી રીતે.
જય મુરલીધર શોપ.
આ ના લેવાય યાર, એને કે નવો લઈ લેવો તો કહું.
દસ હજાર રૂપિયાનો નવો આવે ભાઈ રીતે.
ટ્વેન્ટી નાઇન ના બતાવો. આના શું નામ
ટ્વેન્ટી નવું દુકાન છે, નવા
જો તેમની
કવર
ઈ ઈ
પાસે અત્યારે કસ્ટમર છે, તમે જોઈ શકો છો
આ એ દુકાન હે,
હે
એ દુકાન નવા હે.
તેઓને.
આવા તો આ એક લઈ ગયો સિંહ વાર, એના પછી નવા હે.
આપણી નવી યુટ્યુબ ચેનલમાં છીએ અમે.
તો આયા ને આજે આયા ને બોલડી વાળા બધા
રૂપેશભાઈ,
આમાં હે
એમાં અહીંયા જ છે. હા, બોલો બોલો.
અમારા દર્શકોને કાંઈ જણાવવા માંગશો તમે?
હા, આવો આવો, જય મુરલીધર મોબાઈલમાં તમે આવો અને સારી વસ્તુ લઈ જાઓ. કવર, ગ્લાસ, એરફોન, ચાર્જિંગ બધું વ્યાજબી ભાવે મળશે. અને જય મુરલીધરમાં આવો, મુલાકાત લ્યો.
ખૂબ ખૂબ સરસ. જો રૂપેશભાઈએ તેઓને કીધું છે આવો મુરલીધર શોપમાં તેઓને. જો કે તેઓની પાસે ને રંગબેરંગી તેઓ એને કાર્ડ પણ રાખે છે, જો કે એને તેમને એને મોબાઈલની કવરની પાછળ જેવો કે કરી આપે છે.
એટલે આવડી બધી તો
હા, એ તો તે દયા છે તો વિઝિટ કરી નાખજો.
જેવો કે તમે જોઈ શકો છો કવરની પાછળ કાંઈ પણ પ્રિન્ટ કરાવી હોય તો તમને વાંધો ના આવે.
કીધા બતાવે આમાં
જોઈ શકો છો તમે
આમાં કઈ બતાવે
કેટલા? બે ત્રણ મિલિયન
મિત્રો, એ રામાપીરનો ફોટો પણ છે. એ સિવાય
હે એટલે નવો નવો કરે, મિલિયન નથી કાંઈ, બસો કે એકસો કે દોઢસો.
હે?
જોઈ શકો છો ભગવાન
હેલો,
આપણા આગળ ના બતાવવા દે યુટ્યુબ વાળા.
કૃષ્ણનો ફોટો પણ છે.
ક્યાં બતાવશે?
જો મિત્રો, આ મશીન છે તેઓનું પ્રિન્ટ મારવાનું, જો કે તેઓ મારે મોબાઈલમાં જેવું કરવું હોય તો પાછળનું ગ્લાસ માટેનું તમે જોઈ શકો છો મિત્રો.
બીજું આ શું હે રૂપેશભાઈ? હે, એટલે પ્રિન્ટ કવર ઉપર થાય કે મોબાઈલ?
મોબાઈલમાં થાય, કવર ઉપર થાય. હા, તો જાઓ છે.
ને આ શું હે?
ક્યાં?
આ રહ્યું, આ રહ્યું ફ્લિપ કવર ફેક શું હે?
હા, મોટા ફ્લિપ
દેખાડો કેટલા વાળા નો ઘા છે.
સાડા ત્રણ
કવર એક શું છે?
કવર અંદર રાખવાનું, મોબાઈલ કવર.
ગ્લાસની એક એક એસેસરીઝની આઈટમો છે, જોઈ શકો છો. નવા ઇયરફોન રાખવા માટેના કવર્સ, મોબાઈલ ચાર્જિંગ કનેક્ટ. જો કે તેઓને
હમણાં જવાનું છે આપણે અઠવાડિયા વાંહે, ચાર પાંચ દિવસ અમદાવાદ નવી ખરીદી કરવા દુકાન માટે.
કા કે નહીં સેકન્ડ હેન્ડ મોબાઈલ રાખો ને.
સેકન્ડની એસેસરી નવી બધી.
એમાં કમાણી એલા, એકમાં કમાણી, એકમાં નહીં.
એટલે કમાણી તો હે જ નહીં યાર. સેકન્ડ હેન્ડ જેટલી એકેમાં નથી હો.
જૂનો જમાચામાં આવે એમાં નવ લેવા નવ.
સાંજ પડે એટલે તમારું જ પાછું ગ્રુપ હે ને, ગ્રુપ ના હોય ઠીક.
મગજમારી કરી એમાં હાલે નહીં, અમુક ના બેટરી ના હાલે, અમુક ના હાલે.
જો મિત્રો, હું તમને જણાવી દઉં કે અમારું એને એડ્રેસ છે રૂપેશભાઈનું, જય મુરલીધર શોપ છે, મેઇન બજાર, મહારાણા પ્રતાપ ગેટની અંદર, ભેરુનાથ પાઉંભાજીની સામે, ભચાઉ કચ્છ.
બીજું કઈ લેવા જેવું હે?
જો કે તેમની પાસે કસ્ટમર છે પણ છે, તમે જોઈ શકો છો મિત્રો.
બીજું તો એ બધો છે, જોઈ લો છે ઈ.
દેખાય એ બધું લીધા જેવું.
તો જો વિડીયો મારો અને
પણ કામનું તમે દેખાડો તો ખબર પડે.
એ આમાં આ બે મોડલ બતાવે તો કઈ છે?
આ વિડીયો તમને ગમે તો એક લાઇક અને એક સબસ્ક્રાઈબ કરી દેજો મિત્રો.
આ જ મસ્ત છે. હા, તો આ તો છ જણ બતાવે.
બીજા નેક્સ્ટ વિડીયોમાં આપણે એને બીજી વાર મુલાકાત લેશું. તો બધાને જય મુરલીધર, જય માતાજી, જય દ્વારિકાધીશ.